નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ચોથી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. હવે યુટ્યુબની અંદર છે લગભગ છ ઓક્ટોબર પછી આપણે કોઈ પણ વિડીયો પબ્લિશ નથી કરેલો. સેમ સિચ્યુએશન લગભગ આપણી એપ્લિકેશનમાં પણ છે. એમાંય લગભગ છ કે સાત ઓક્ટોબર સુધી કે આઠ ઓક્ટોબર સુધીની પીડીએફ કે વિડીયો અપલોડ હતા, બરાબર. અને ત્યારબાદ છે મારી હેલ્થ થોડી ખરાબ થઈ ગઈ, તો એમાં રિકવરી આવતા આવતા પંદરેક દિવસ થઈ ગયા. એ પછી દિવાળીને એવું બધું આવી ગયું. તો અત્યારે છે બરાબર, આજથી હું મારું વર્ક છે ધીમે ધીમે કરતા, આમ તો બે ચાર દિવસ પહેલાથી જ ઉપાડી લીધું છે, પરંતુ વિડીયો રેકોર્ડિંગ આજથી શરૂ કર્યું છે. ઓકે, એ પહેલાં થોડું ઘણું ટાઈપિંગ ને એવું બધું કામકાજ જે હતું, બરાબર, એ પૂરું કર્યું. હવે વાત રહી એપ્લિકેશન યુઝરની, તો એમનો એક પણ દિવસનો વિડીયો મિસ નહીં થાય. હા, જૂના બાકી રહી ગયેલા વિડીયો યુટ્યુબમાં કોઈ પણ વિડીયો નહીં આવે. ચાર નવેમ્બરથી આપણે શરૂ કર્યું છે, બરાબર. એમાં પણ હું જે બાકી રહી ગયા એ એપ્લિકેશન યુઝર માટે જ્યારે કામ કરતો હોઈશ તો શક્યતા છે કે આ નવેમ્બરનો પણ રેગ્યુલર મંથ ના ચાલે, બરાબર. એક બે દિવસ અથવા તો એનાથી પણ વધારે દિવસોના ગેપ યુટ્યુબમાં આવશે, એપ્લિકેશનમાં નહીં આવે. તો જેમને રેગ્યુલર સ્ટડી કરવાની ઈચ્છા છે, કરંટ અફેર આપણું કન્ટેન્ટ ફાવતું હોય, તો એપ્લિકેશનમાં તમારે જો ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાનું ફીચર તમારે ના જોઈતું હોય તો તમને ખૂબ જ સસ્તા ભાવમાં જૂના અને નવા કરંટ અફેર છે તમને ખૂબ જ સસ્તા ભાવમાં મળી જશે, બરાબર. ટુ નાઇન્ટી નાઇન રૂપિયા પ્રાઇસ હોય છે, છ મહિનાની વેલિડિટી મળે છે તમને. એમાં જૂના પણ આવી જાય એક વર્ષના કરંટ અફેર અને આવનારા છ મહિના સુધીનું પણ એની અંદર રેગ્યુલર અપડેટ થતું રહેતું હોય છે. ક્લિયર? તો જેટલું પણ બાકી છે ઓક્ટોબર મહિનાનું એપ્લિકેશનમાં આવી જશે. થોડોક સમય વેઇટ કરી લ્યો, બરાબર. તો જેટલું પણ કન્ટેન્ટ બાકી છે એ એપ્લિકેશન યુઝરને તો હંડ્રેડ પર્સન્ટ મળવાનું જ છે. બાકી તમે જો કોર્સ લેશો તો તમે પણ એ વસ્તુ જે બાકી યુટ્યુબમાં રહી ગયું છે એ વસ્તુ તમે ત્યાં એપ્લિકેશનમાં આવીને સ્ટડી કરી શકો છો. ક્લિયર? તો આજથી આપણે એક નવી જ શરૂઆત કરીએ છીએ. નવા જ મહિનાથી ચાર નવેમ્બરથી આપણે આજનો વિડીયો છે, બરાબર, એ રેગ્યુલર કવર કરવાનો. સ્પેલિંગમાં ભૂલ છે, બરાબર, અહીંયા પણ એના ઉપર ફોકસ ના કરતા. ક્લિયર? ચાલો શરૂ કરીએ આજના ચાર નવેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ભારતના નાણાકીય સલાહકાર અથવા તો વિત્તીય સલાહકાર, એમાં ખાસ કરીને રક્ષા ક્ષેત્ર એવું ઉમેરવાનું છે. ઓકે, તો એમાં કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આ નિયુક્તિ થઈ છે રાજકુમાર અરોડાની. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ ભારતના નાણાકીય સલાહકાર રક્ષા ક્ષેત્ર અથવા તો વિત્તીય સલાહકાર રક્ષા ક્ષેત્ર તરીકે રાજકુમાર અરોડા નિયુક્ત થયા છે. તેઓ ભારતીય રક્ષા લેખા સેવા એટલે કે આઈડીએએસ ના વરિષ્ઠ અધિકારી છે. તે આઈડીએએસ અધિકારી કઈ બેચના છે? તો કે ઓગણીસો ને નેવુંની બેચના આઈડીએએસ અધિકારી છે. ક્યારથી એમણે પદભાર ગ્રહણ કર્યો? તો હમણાં જ એક નવેમ્બરે એમણે પદભાર ગ્રહણ કર્યો, એક નવેમ્બર બે હજાર પચીસ, બરાબર. મહિનાની શરૂઆત થઈ ત્યારે એમણે પદભાર ગ્રહણ કરી લીધું છે. ઓકે, રક્ષા વ્યવસ્થામાં એમનું મહત્વ નાણાકીય પદ છે, બરાબર. આ જે પદ છે, બરાબર, એ રક્ષા વ્યવસ્થાની અંદર સૌથી મહત્વનું નાણાકીય પદ ગણવામાં આવે છે. ઓકે, બાકી વાત કરીએ તો રક્ષા અધિગ્રહણ ક્ષેત્રમાં પણ એમનો અનુભવ જ એટલો સારો છે. ઓકે, બાકી બીજી બધી વાતોમાંથી ક્વેશ્ચન નીકળે એવું મને નથી લાગતું. ઓકે, તો એટલું યાદ રાખજો. બાકી એમને બજેટિંગ, લેખા પરીક્ષણ અને નાણાકીય નીતિઓ છે, બરાબર, એના નિષ્ણાંત પણ છે. તો આ એમની વિશેની વાતો છે, પણ આમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના નથી લાગતી અને આવા ક્વેશ્ચન ડિસ્ક્રિપ્ટિવમાં પણ નથી આવતા. સો આ બધી આટલી લાઈન છે, સ્કીપ કરી શકો છો. હવે થોડીક અગત્યની નિયુક્તિ હું તમને રિવિઝન કરાવી દઉં. હવે જો ભલે આપણે પાછળના અમુક અમુક કરંટ અફેર બાકી રહી ગયા છે, પરંતુ એ બધું કન્ટેન્ટ અપલોડ થશે ને એટલે તમને ધીમે ધીમે કરતા આ બધા જે નિયુક્તિઓવાળા જે પ્રશ્નો છે એની અંદર પણ જોવા મળશે. ક્લિયર? તો અમુક અગત્યની નિયુક્તિઓ છે હું અહીંયા તમને રિવિઝન કરાવી દઉં છું થોડી ઘણી, બરાબર. જે લોકો માની લો કે એક બે મહિના પછી પાછો આપણો ડિસેમ્બરમાં કે જાન્યુઆરીમાં કોર્સ લેતા હશે તો એમને આ કન્ટેન્ટ રેગ્યુલર જ્યારે ઓક્ટોબર મહિના સ્ટડી કરતા હશે તો એમને આ વસ્તુનું રિવિઝન થશે. તમારા માટે અત્યારે બધા જ પોઈન્ટ નવા છે, કેમ કે તમે ઓક્ટોબર મહિનાનું હજી સ્ટડી નથી કર્યું અને મેં તમને કરાવ્યું પણ નથી. તો આમાંથી અમુક પોઈન્ટ તમને અમુક નહીં મોટાભાગના નવા જ લાગશે. તો ચાલો, એમાં સૌથી પહેલી વાત કરું તો સમીર સક્સેના, એમને દક્ષિણી નૌસેનાના પ્રમુખ ફ્લેગ ઓફિસર કમાન્ડર ઇન ચીફનો કાર્યભાર એમને આપવામાં આવ્યો છે. પછી આઠમું વેતન આયોગ એના અધ્યક્ષ કોણ બન્યું છે? રંજના પ્રકાશ દેસાઈ આઠમા વેતન આયોગના અધ્યક્ષ બન્યા છે. ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સૂર્યકાંત, બરાબર, એ ભારતના બન્યા છે, જે સીજેઆઈ છે આપણા, બરાબર. બાવનમાં કોણ હતા? B R Gavai. Okay, હવે એમની જગ્યાએ જે નવા આવ્યા છે, ત્રેપનમાં આવ્યા છે, એમનું નામ છે સૂર્યકાંત, બરાબર. તો ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ છે સૂર્યકાંત, જસ્ટિસ સૂર્યકાંત એ આપણા ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ. ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનું નેતૃત્વ કરનાર સૌથી પહેલી મહિલા તરીકે સરા મુલનીની નિયુક્તિ કરવામાં આવી છે, એમને યાદ રાખીશું. ઇન્ડિયન ક્રિકેટર્સ એસોસિએશન એના પ્રથમ મહિલા અધ્યક્ષ શાંતા રંગસ્વામી બન્યા છે. ઓકે, બાકી કાર્તિક નારાયણ ગૂગલ ક્લાઉડના મુખ્ય ઉત્પાદન અધિકારી બન્યા છે અને અંકલાઈ પાર્શ્વશાલી સર્વોચ્ચ ન્યાયાલય સમિતિની સૌથી પહેલી ટ્રાન્સજેન્ડર સભ્ય બની છે. તો આટલા પોઈન્ટ નિયુક્તિઓ સાથે સંબંધિત છે, એપોઇન્ટમેન્ટ સાથે સંબંધિત છે, એટલે કે નિયુક્તિઓ સાથે સંબંધ ધરાવે છે એવા અગત્યના મુદ્દાઓ અહીંયા તમને રિવિઝન કરાવ્યા.
શક્યતા છે કે આમાંથી તમે એક પણ ક્વેશ્ચન છે, બરાબર, મેં આમ રિવિઝન કરાવ્યું છે, પણ તમે હજી નવેમ્બરનું કન્ટેન્ટ, સોરી ઓક્ટોબરનું કન્ટેન્ટ હજી રેડી નથી થયું, તો તમને આ વસ્તુ નવી લાગશે, પણ એ ધીમે ધીમે કરતા આપણે બધું આગળ ભણશું. નીચેનામાંથી કયા ભારતીય શહેરને ગેસ્ટ્રોનોમીના યુનેસ્કો ક્રિએટિવ શહેર તરીકેની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે? તો એ સામેલ થયું છે લખનઉ. આન્સર આવશે લખનઉ. તો ગેસ્ટ્રોનોમીની અંદર યુનેસ્કો ક્રિએટિવ શહેરની અંદર આ સામેલ થયું છે લખનઉ. તો હાલમાં જ ભારતનું લખનઉ છે યુનેસ્કોની ક્રિએટિવ સિટીઝ નેટવર્કની ગેસ્ટ્રોનોમી કેટેગરીમાં સામેલ થયું છે. આ એમને દરજ્જો એકત્રીસ ઓક્ટોબરે જ્યારે વિશ્વ શહેર દિવસ એટલે કે વર્લ્ડ સિટીઝ ડે હતું એ અવસર ઉપર એમને આ દરજ્જો મળ્યો છે. લખનઉ શેના માટે પ્રસિદ્ધ છે? તો પૌષ્ટિક અને રસોઈ ત્યાંની પરંપરાગત ઉત્પાદન છે, જેમ કે અવધી કેબાબ, પછી બિરયાની માટે લખનઉ પ્રસિદ્ધ છે, કુલચા માટે, નાનખટાઈ માટે પણ પ્રસિદ્ધ છે. તો આ બધા એની ઓળખ છે જેના કારણે એને આ દરજ્જો મળ્યો છે લખનઉને, બરાબર. તો UNESCO creative city network, okay, એમાં સામેલ થનાર જે શહેરો હોય છે એ સંસ્કૃતિ અને સર્જનાત્મકતા એની આનાથી વધે છે, જે સિટી આની અંદર સામેલ થાય છે. અગાઉ લખનઉ પહેલા કોઈ શહેર ભારતનું હતું આની અંદર? તો સો ટકા હતું, જયપુર હતું અને વારાણસી પણ હતું. ક્લિયર? હવે અત્યારે લખનઉને પણ આની અંદર સામેલ કર્યું છે. અગાઉ બે હતા, જયપુર અને વારાણસી, હવે લખનઉ પણ આની અંદર સામેલ થયું છે. રસોઈ ઉદ્યોગ, શેફ્સ, ખાણીપીણી કાર્યક્રમો, રેસ્ટોરન્ટ, આના પ્રોત્સાહન મળે છે આનાથી, બરાબર, આ દરજ્જો મળ્યા બાદ. ક્લિયર? તો આટલું યાદ રાખવાનું થશે. ફિડે ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસની ટ્રોફીનું નામ બદલીને કોના નામ ઉપરથી નામ આપ્યું છે? તો આપણા પ્રસિદ્ધ ચેસના સૌથી પહેલા ભારતના ગ્રાન્ડ માસ્ટર કોઈને ખબર હોય તો એ કોણ છે? વિશ્વનાથ આનંદ. તેમના નામ ઉપરથી નામ આપ્યું છે. સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર પૂછે તો કોનેરુ હમ્પી છે. હા, વુમન ગ્રાન્ડ માસ્ટર આખું અલગ જ ટાઇટલ છે, પણ ગ્રાન્ડ માસ્ટર બની હોય જેમાં પુરુષો પણ હોય મહિલાઓ પણ હોય, તો એમાં એવી સૌથી પહેલી મહિલા એ કોણ છે? બરાબર, એ છે કોનેરુ હમ્પી છે. આ ધ્યાન રાખજો. વુમન ગ્રાન્ડ માસ્ટર વાળો એક ક્વેશ્ચન પૂછાયેલો હતો. વુમન ગ્રાન્ડ માસ્ટર છે, બરાબર, એ કોણ છે મને કોમેન્ટમાં કહેજો. વુમન ગ્રાન્ડ માસ્ટર આખું અલગ જ છે, એ અલગ ટાઇટલ હોય, આમાં મેલ કોઈ પણ ના હોય, એકલી ફિમેલ જ હોય. તો એવી સૌથી પહેલી ભારતીય ફિમેલ કે જે મહિલા ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું છે એ કોણ છે? બરાબર, તો એ કોમેન્ટ કરજો. તો હાલમાં જ ફિડે શતરંજ વિશ્વકપ ટ્રોફી, એનું નામ બદલાઈ ગયું છે, વિશ્વનાથ આનંદના નામ ઉપરથી નામ આપ્યું છે આને. ઓકે, તો આ એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. ઓકે, ચેસના વર્લ્ડ કપની અંદર છે, એક ભારત માટે ગર્વની બાબત છે. ઓકે, તો વિશ્વનાથ આનંદ ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર છે અને એમણે ગ્રાન્ડ માસ્ટરની ઉપાધિ ક્યારે મેળવી આ યાદ રાખવાનું, બરાબર? gk ની દ્રષ્ટિએ પણ પૂછાઈ શકે અથવા તો એક વાક્ય આપી દે કયું સાચું કયું ખોટું. તો નાઇન્ટીન એટી એટ એટલે કે ઓગણીસો અઠ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા. ટોટલ કેટલી વખત વર્લ્ડ ચેમ્પિયન બનેલા છે? તો પાંચ વખત એ વર્લ્ડ ચેમ્પિયન બનેલા છે, એ યાદ રાખજો. ઓકે, બાકી રાજીવ ગાંધી ખેલ રત્ન પ્રાપ્ત એમણે મેળવેલો છે, એ પણ આપણે યાદ રાખીશું. પદ્મશ્રી, પદ્મભૂષણ, વિભૂષણ આ બધા જ પુરસ્કાર એમને મળેલા છે. ફીડેના ડેપ્યુટી પ્રેસિડેન્ટ તરીકે પણ એમણે ભૂમિકા બજાવી રહ્યા છે હાલની અંદર. ઓકે, તો આ બધી એમની સિદ્ધિઓ છે જે આપણે યાદ રાખીશું. પુડુચેરી મુક્તિ દિવસ ક્યારે ઉજવાયેલો? એક નવેમ્બરે હતો પુડુચેરી મુક્તિ દિવસ. તો હાલમાં જ પુડુચેરી મુક્તિ દિવસની ઉજવણી એક નવેમ્બરે થઈ. પુડુચેરીમાં ફ્રેન્ચ લોકોનું શાસન હતું. એક નવેમ્બર ઓગણીસો ને ચોપનના રોજ આ પુડુચેરી છે ફ્રેન્ચના શાસનમાંથી મુક્ત થયું. ટોટલ એકસો ને આડત્રીસ વર્ષો સુધી છે ફ્રેન્ચ લોકો છે એમણે પુડુચેરીમાં શાસન કર્યું. હાલમાં પુડુચેરી ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ચાર મહત્વના ક્ષેત્રો આવે છે: પુડુચેરી, કરાઈકલ, માહે અને યાનમ. ઓકે, ચાર ક્ષેત્રોથી આખું પુડુચેરી બનેલું છે. ઓકે, પુડુચેરીની સંસ્કૃતિમાં ભારતીય અને ફ્રેન્ચ સંસ્કૃતિ બંનેનું મિશ્રણ જોવા મળે છે. ઓકે, બાકી આ દિવસ પ્રજાસત્તાક, સ્વતંત્રતા, રાષ્ટ્રપ્રેમના પ્રતીક રૂપે પણ ઉજવાય છે. નીચેનામાંથી કયા દેશને આઈએઈએ ના નવા સભ્ય તરીકે સામેલ કરવામાં આવ્યું છે? તો માલદીવ આઈએઈએ નો નવો સભ્ય બન્યો છે. હવે તમને એમ થાય આ હું નામ આવી ગયું આઈએઈએ, તો આઈએઈએ નું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી. તેનો નવો સભ્ય દેશ માલદીવ બન્યો છે. આ નિર્ણય છે એ ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર એક કોન્ફરન્સ યોજાઈ હતી, જનરલ કોન્ફરન્સ. ટોટલ સિક્સટી નાઇનમી કોન્ફરન્સ હતી અત્યાર સુધીમાં. એમાં માલદીવ નવું સદસ્ય બન્યું એવું જાહેર કરવામાં આવ્યું છે. તો આ આનું મુખ્ય કાર્ય શું આ ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીનું? તો શાંતિપૂર્ણ પરમાણુ ઉર્જા ઉપયોગ છે એને પ્રોત્સાહન આપવું. ક્લિયર? ઓગણીસો ને સત્તાવનમાં સ્થાપના થઈ. આનું હેડક્વાર્ટર ઓસ્ટ્રેલિયાના વિયેના ની અંદર આવેલું છે. ભારત ઓગણીસો સત્તાવનમાં જ્યારથી બન્યું ત્યારથી જ એનો સદસ્ય છે. આમને નોબલ શાંતિ પુરસ્કાર પણ મળેલો છે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીને. ક્યારે મળ્યો? તો બે હજાર ને પાંચમાં. ક્લિયર? યુનાઇટેડ નેશન્સ હેઠળ પણ કાર્ય કરે છે. પરમાણુ હથિયારના પ્રસારને રોકવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે.
ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટ બે હજાર પચીસનું ત્રીજું સંસ્કરણ કયા દેશમાં યોજાયું છે? હાલમાં જ આનું ત્રીજું સંસ્કરણ યોજાયું છે, એ ભારતમાં યોજાયું છે. આન્સર આવશે ભારત. ભારતમાં નવી દિલ્હી ખાતે ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટનું ત્રીજું સંસ્કરણ યોજાયું છે. ભારતના કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે, કોણ છે અત્યારે? જેપી નડ્ડા. તેમણે આનું ઉદઘાટન કર્યું છે. ઓકે, આ સમિટનું આયોજન એફએસએસએઆઈ એટલે કે Food Safety Standard Authority of India દ્વારા કરવામાં આવેલું છે. ઓકે, એફએસએસએઆઈની સ્થાપના બે હજાર આઠમાં થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. ઓકે, બાકી ખાદ્ય સુરક્ષાના ધોરણો નક્કી કરવાનું કાર્ય એફએસએસએઆઈ કરે છે. આ સમિટની થીમ શું છે એવું પણ પૂછી શકે. ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટની થીમ જણાવો. ઇન્વોલ્વિંગ ફૂડ સિસ્ટમ, યથા અન્ન તથા મન, જેવું અન્ન એવું મન, એવો અર્થ થાય, બરાબર? તો આ યાદ રાખીશું. ફીફા બે હજાર છવ્વીસ વર્લ્ડ કપ માટે નીચેમાંથી કયું મેસ્કોટ નથી? ક્લચ મેસ્કોટ છે, મેપલ પણ છે, ઝાયુ પણ છે. ઓકે, તો કયું આવશે? લિયો નથી. આ લિયો છે, બરાબર, એ મેસ્કોટ નથી. તો હાલમાં હાલમાં જ છે ક્લચ, મેપલ અને ઝાયુ આ ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસના ઓફિશિયલ મેસ્કોટ છે. ફીફા વર્લ્ડ કપનું આયોજન ત્રણ દેશો કરે છે અત્યારે. છવ્વીસમાં જે થવાનું છે એ યુએસએ, કેનેડા, મેક્સિકો ત્રણેય મળીને કરશે. ઓકે, ટોટલ અડતાલીસ ટીમો સૌથી પહેલી વખત ભાગ લઈ રહી છે અને ટોટલ ત્રણ દેશો આયોજન કરી રહ્યા એવું પણ સૌથી પહેલી વખત બની રહ્યું છે. ક્લચ કોનો મેસ્કોટ છે? અમેરિકાનો, મેપલ કેનેડાનો અને ઝાયુ છે એ મેક્સિકોનો છે. આનું આદર્શ વાક્ય પણ પૂછી શકે. ઓકે, તો એ છે we are twenty six. Okay, હવે કોણ કોણ કેટલામી વખત આયોજન કરી રહ્યું છે એને યાદ રાખી લો. મેક્સિકો બીજી વાર, અમેરિકા ત્રીજી વાર, કેનેડા સૌથી પહેલી વખત આયોજન કરી રહ્યું છે. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. લાસ્ટમાં એક વાક્યના ક્વેશ્ચન કરીએ છીએ. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, ભારતે કયા દેશમાં આઈની એરબેઝ પર પોતાનું સંચાલન બંધ કર્યું છે? તો તજાકિસ્તાનમાં આવેલો હતો, હવે બંધ કરી દીધું છે. રવિન્દ્ર કોરીસેટ્ટાર એને કયા રાજ્યના રાજ્યોત્સવ એવોર્ડ માટે પસંદ કરવામાં આવે છે? તો કર્ણાટક રાજ્યના રાજ્યોત્સવ માટે એમને પસંદ કરવામાં આવે છે. પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ સોશિયલ સિક્યુરિટી એસોસિએશન બે હજાર પચીસ પુરસ્કાર આ કોને મળ્યો છે? આ ભારતને મળ્યો છે. મેન્યુઅલ ફેડરિકનું નિધન થયું, કઈ રમતના ખેલાડી હતા? હોકીના ખેલાડી હતા. રોહન બોપન્નાએ પોતાની નિવૃત્તિ લીધી, કઈ રમતના ખેલાડી? એ ટેનિસના ખેલાડી હતા. પ્રધાનમંત્રી દ્વારા કયા રાજ્યમાં નવી વિધાનસભા ભવનનું ઉદઘાટન કરવામાં આવેલું? તો એમણે કર્યું છત્તીસગઢ ખાતેથી. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા રાજ્યમાં શાંતિ શિખર મીડિયેશન સેન્ટર છે એનું ઉદઘાટન કર્યું? તો આ છત્તીસગઢના રાયપુરમાંથી જ કર્યું એમણે સાથે સાથે. વિમાન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે કયા રાજ્યએ વિમાન યોજના શરૂ કરી છે? તો એ ઓડિશાએ શરૂ કરી છે. ભારતીય નૌસેનાના ચીફ ઓફ પર્સનલ તરીકે કોણ નિયુક્ત થયું છે? તો ગુરુચરણસિંહ એ નિયુક્ત થયા છે ભારતીય નૌસેનાના ચીફ ઓફ પર્સનલ તરીકે.
અહીંયા ચાર નવેમ્બરનો વીડિયો સમાપ્ત કરશું અને મળશું આવતીકાલે પાંચ નવેમ્બરના વિડીયોમાં વિશ્વ સુનામી દિવસના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ.